કૃષ્ણ કનૈયા લાલ કે જય. આજે ભાદરવી અમાસ આવી છે. આજે ભાદરવી અમાસ આવી છે. આજે પીપળાને પાણી રેડાય મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે પીપળાને પાણી રેડાય મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે પાણીના પરબ બાંધ્યા હશે, તમે પાણીના પરબ બાંધ્યા હશે, નો બાંધ્યા હોય તો બાંધજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો બાંધ્યા હોય તો બાંધજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે અન્નના દાન તો દીધા હશે, તમે અન્નના દાન તો દીધા હશે, નો દીધા હોય તો દેજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો દીધા હોય તો દેજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે વસ્ત્રોના દાન તો દીધા હશે, તમે વસ્ત્રોના દાન તો દીધા હશે, નો દીધા હોય તો દેજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો દીધા હોય તો દેજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે ગાયોને ઘાસ નીર્યા હશે, તમે ગાયોને ઘાસ નીર્યા હશે, નો નીર્યા હોય તો નીરજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો નીર્યા હોય તો નીરજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે કીડીઓને કીડિયારું પૂર્યું હશે, તમે કીડીઓને કીડિયારું પૂર્યું હશે, નો પૂર્યું હોય તો પૂરજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન.
નો પૂર્યો હોય તો પૂરજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે શ્રાવણ માસમાં શિવજીને ભજા હશે. તમે શ્રાવણ માસમાં શિવજીને ભજા હશે. નો ભજા હોય તો ભજી લો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો ભજા હોય તો ભજી લો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે મા બાપની સેવા કરી હશે. તમે મા બાપની સેવા કરી હશે. નો કરી હોય તો કરજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો કરી હોય તો કરજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે પિતૃને રાજી કર્યા હશે. તમે પિતૃને રાજી કર્યા હશે. નો કર્યા હોય તો કરજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો કર્યા હોય તો કરજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે કૂતરાને રોટલો દીધો હશે. તમે કૂતરાને રોટલો દીધો હશે. નો દીધો હોય તો દેજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો દીધો હોય તો દેજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે પંખીડાને ચણ નાખી હશે. તમે પંખીડાને ચણ નાખી હશે. નો નાખી હોય તો નાખજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો નાખી હોય તો નાખજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. આ મનુષ્ય દેહનો ધર્મ છે ભાઈ. આ મનુષ્ય દેહનો ધર્મ છે ભાઈ. આ નિભાવીને સ્વર્ગે જવાય મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન.
આ નિભાવીને સ્વર્ગે જવાય મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે ભાદરવી અમાસ આવી છે, આજે પીપળે પાણી રેડાય મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન.